યોગ એ ભારતે વિશ્વને આપેલી અમૂલ્ય વિરાસત છે. યોગ એ તન સાથે મનની પ્રફુલ્લતા માટે મહત્વપૂર્ણ સાબિત થાય છે. ત્યારે સમગ્ર રાજ્ય સાથે ગીર-સોમનાથ જિલ્લામાં પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે તારીખ 21મી જૂનના રોજ સવારના 6 કલાકથી સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે જિલ્લા કક્ષાની ઉજવણી સોમનાથ મંદિર પાસે આવેલા ચોપાટી ગ્રાઉન્ડમાં અને જિલ્લાના વિવિધ તાલુકાના મથકો ખાતે તેની ઉજવણી કરવામાં આવશે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પ્રયત્નોથી યોગને એક વૈશ્વિક ઓળખ મળી છે અને 21 જૂન સમગ્ર વિશ્વમાં વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં નડાબેટ એટલે સરહદી જે વિસ્તાર છે ત્યાં વિશ્વ યોગ દિવસનો કાર્યક્રમ યોજાવાનો છે. આપણા જિલ્લાની વાત કરીએ તો મુખ્ય કાર્યક્રમ છે એ સોમનાથ ચોપાટી ખાતે યોજાશે અને આની સાથોસાથ આપણું જે કોસ્ટગાર્ડ સ્ટેશન છે ત્યાં પ્લસ આદરી બીચ, જમજીર, તુલસીશ્યામ, દ્રોણેશ્વર, માંડવી બીચ જેવા સ્થળોએ આ જ તારીખે અને આ જ સમયે એટલે કે 6 વાગે યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. આ સિવાય તમામ શાળાઓ, તમામ પીએચસી, સીએચસી, પોલીસ સ્ટેશન ખાતે પણ આ જ યોગ દિવસની આ જ રીતે ઉજવણી કરવામાં આવશે. તો જિલ્લાની સમગ્ર જે આપણી પ્રજા છે તેને એક અપીલ કરવામાં આવે છે કે આ 21 તારીખે સવારે 6 કલાકે જે મેં સ્થળો કીધા ત્યાં નજીકના સ્થળે જાય અને વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લે.